નવસારીમાં જુદી જુદી રીતે ચોરી કરતી ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો છે અને આની સાથે જ ચોરીનો ભેદ ઉકેલાયો છે. નવસારીમાં મેલડી માતાનું મંદિર પૂછવાને બહાને વૃદ્ધોના દાગીના ચેરી લેતી ટોળકીનો એક શખ્સ ઝડપાયો છે, જ્યારે એક ફરાર થઈ ગયો છે. અને છેલ્લા ઘણા સમયથી નવસારી જિલ્લામાં અલગ અલગ જગ્યાએ મહિલાઓના ગળામાં પહેરેલા સોનાના દાગીનાના ચીલ ઝડપ કરવામાં આવી રહી છે અને આવા ગુનાઓને શોધવા માટે ટેકનિકલ સાધનોનો ઉપયોગ કરવા ને નજર રાખવા માટેની સૂચના આપવામાં આવી છે. ચોક્કસ બાતમી અને સીસીટીવીની મદદથી આ શખ્સને પકડી પાડવામાં આવ્યો છે.
તારીખ 6/9/2024ના રોજ ફરિયાદી શ્રી ઉષાબેન ભરતિયા, ધંધો નોકરી અને રહે ગણેશ કોમ્પ્લેક્સ, ગણદેવી કાછિયાવાડી, ગણદેવી નાઓ એક નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 303(2), 123, 54 મુજબની એક ફરિયાદ બે અજાણ્યા ઈસમો વિરુદ્ધમાં આપેલી હતી. જે ફરિયાદની હકીકત એવી હતી કે જે આ ફરિયાદી શ્રી ઉષાબેન છે એ અહીંયા નવસારી ટાઉનમાં આવેલ પારસી હોસ્પિટલની સામેથી જતા હતા, ત્યારે બે અજાણ્યા ઈસમો એક એક્ટિવા જેવા મોપેડ પર આવીને એમના માથા ઉપર કંઈ વસ્તુ નાખેલી, જેથી આ જે ઉષાબેન છે એ બેભાન થઈ ગયેલા અને એમના જે ગળામાં સોનાની ચેન અને જે પેન્ડલ હતું સાથેનું એ ચોરી કરીને લઈ ગયેલ હતા. જે આ સોનાની ચેન છે એ 64,000 રૂપિયા જેટલી હતી અને પેન્ડલ છે એની કિંમત 9,000, એમ ટોટલ કુલ 73,000 રૂપિયા જેટલીની ચોરી કરીને આ બે ઈસમો ત્યાંથી નાસી ગયેલા હતા. આ બાબતે તારીખ 6/9/2024ના રોજ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ બનાવ છે 31/8/2024ના રોજ બનેલ હતું. જે અનુસંધાને એલસીબીના પોલીસ અધિકારી અને કર્મચારીઓ ટેકનિકલ સોર્સ અને ટેકનિકલ સીસીટીવીના આધારે આ મોપેડનો નંબર સર્ચ કરાવીને એને ગુનો ડિટેક્ટ કરવામાં આવેલો છે અને એક આરોપીની ધરપકડ કરવામાં આવેલી. આ જે પકડાયેલ આરોપી છે બંને જણા એ મદારીનો ખેલ કરતા હતા અને મદારીનો ખેલ કરતા કરતા આ જે ઉષાબેન છે એના માથા ઉપર કઈ વસ્તુ નાખીને એમને બેભાન કરી દીધેલા હતા. આ જે પકડાયેલ આરોપી છે સંજયનાથ સન ઓફ સુરભનાથ ભીલનાથ મદારી, ધંધો મજૂરી, હાલ રહે મદારીવાસ, ગણેશપુરા, દેહગામ, ગાંધીનગર છે અને મૂળ તૈયબપુરા મદારીવાસ, કપડવંજ, ખેડા જિલ્લાના છે. અને એમાં જે બીજો આરોપી પકડવાનો બાકી છે એ બોપલનાથ દિલીપનાથ મદારી, રહે તૈયબપુરા મદારીવાસ, તાલુકો કપડવંજ અને જિલ્લો ખેડાના છે, જે વોન્ટેડ આરોપી છે.